ગીર-સોમનાથ જિલ્લામાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે ત્યારે અંબાળશ ગામમાં જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તાલાળાના અંબાળશ ગામમાં ગત મોડી રાતથી ખાબકી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામની ગલીઓ જાણે ઝરણામાં ફેરવાઈ ગઈ હોય તેવો નજારો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે ભારે વરસાદની સ્થિતિના કારણે પશુપાલન ક્ષેત્રે સંકળાયેલા ખેડૂતો પરેશાન થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અંબાળશ ગામમાં ઉપરવાસમાંથી પણ પાણી આવતા હોવાથી ગામના હાલ બેહાલ થઈ ગયા હતા.
આપ જે વરસાદની પરિસ્થિતિ જોઈ રહ્યા છો એ આ આખી રાતથી એક ધારો વરસાદ અહીં વરસે છે અને આજ આપ જે બજાર પરિસ્થિતિ જોઈ રહ્યા છો, અમારા ગામની બજાર છે. ગામના સીમનું બધું પાણી અમારા ગામની અંદર બજારમાં આવે છે અને અમારે પશુપાલનને આરે જોડાયેલા લોકો, અમે અમારે બધા પશુ વાડીએ રહી છે. અમારે સવારે ઉઠીને દોવા જવા પડે. આજ માણસોને ઝાઝી અલાખી જાય થાય છે.
ગીર-સોમનાથ જિલ્લામાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે ત્યારે અંબાળશ ગામમાં જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તાલાળાના અંબાળશ ગામમાં ગત મોડી રાતથી ખાબકી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામની ગલીઓ જાણે ઝરણામાં ફેરવાઈ ગઈ હોય તેવો નજારો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે ભારે વરસાદની સ્થિતિના કારણે પશુપાલન ક્ષેત્રે સંકળાયેલા ખેડૂતો પરેશાન થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અંબાળશ ગામમાં ઉપરવાસમાંથી પણ પાણી આવતા હોવાથી ગામના હાલ બેહાલ થઈ ગયા હતા.
આપ જે વરસાદની પરિસ્થિતિ જોઈ રહ્યા છો એ આ આખી રાતથી એક ધારો વરસાદ અહીં વરસે છે અને આજ આપ જે બજાર પરિસ્થિતિ જોઈ રહ્યા છો, અમારા ગામની બજાર છે. ગામના સીમનું બધું પાણી અમારા ગામની અંદર બજારમાં આવે છે અને અમારે પશુપાલનને આરે જોડાયેલા લોકો, અમે અમારે બધા પશુ વાડીએ રહી છે. અમારે સવારે ઉઠીને દોવા જવા પડે. આજ માણસોને ઝાઝી અલાખી જાય થાય છે.
ગીર-સોમનાથ જિલ્લામાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે ત્યારે અંબાળશ ગામમાં જાણે બારે મેઘ ખાંગા થયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. તાલાળાના અંબાળશ ગામમાં ગત મોડી રાતથી ખાબકી રહેલા વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામની ગલીઓ જાણે ઝરણામાં ફેરવાઈ ગઈ હોય તેવો નજારો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે ભારે વરસાદની સ્થિતિના કારણે પશુપાલન ક્ષેત્રે સંકળાયેલા ખેડૂતો પરેશાન થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે અંબાળશ ગામમાં ઉપરવાસમાંથી પણ પાણી આવતા હોવાથી ગામના હાલ બેહાલ થઈ ગયા હતા.
આપ જે વરસાદની પરિસ્થિતિ જોઈ રહ્યા છો એ આ આખી રાતથી એક ધારો વરસાદ અહીં વરસે છે અને આજ આપ જે બજાર પરિસ્થિતિ જોઈ રહ્યા છો, અમારા ગામની બજાર છે. ગામના સીમનું બધું પાણી અમારા ગામની અંદર બજારમાં આવે છે અને અમારે પશુપાલનને આરે જોડાયેલા લોકો, અમે અમારે બધા પશુ વાડીએ રહી છે. અમારે સવારે ઉઠીને દોવા જવા પડે. આજ માણસોને ઝાઝી અલાખી જાય થાય છે.